દોસ્તો, હાલમાં જે BSF ની ભરતી બહાર પડે છે તેના વિશે આપણે ડિટેલમાં જ વાત કરીશું. તે પહેલા મિત્રો, તમને જણાવી દઉં કે જો તમે યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય તો Gujarati Mentor યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરી દેજો અને સબસ્ક્રાઇબ કરી દેજો. આ ચેનલની સેવાઓની વાત કરીએ તો આ ચેનલ ઉપર જુદી જુદી સરકારી તેમજ ખાનગી જે ભરતી હોય, ભરતી મેળા થતા હોય તેની માહિતી તેમજ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની જે યોજનાઓ હોય તેની ડિટેલમાં માહિતી આપવામાં આવે છે. તો અમે મહેનત કરીને વિડીયો બનાવીએ છીએ, તો એક નમ્ર અપીલ કરીએ છીએ કે અમારી ચેનલને વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ચાલો મિત્રો, આપણે વિડીયોને શરૂઆત કરીએ. મિત્રો, બોર્ડર સિક્યુરિટી ફોર્સમાં જે ભરતી આવી છે તેનું પોસ્ટનું નામ છે કોન્સ્ટેબલ જનરલ ડ્યુટી, જે જીડી કહેવાય, આપણે એને સામાન્ય રીતે જીડી કહીએ. અને સ્પોર્ટ કોટામાં સ્પેશિયલ ભરતી છે, એટલે જે સામાન્ય ભરતી નથી, આમાં જે સ્પોર્ટ કોટાની ભરતી છે. ટોટલ વેકન્સીની વાત કરીએ તો 391 વેકન્સી છે, 391 જગ્યા ભરવાની છે. હવે એજ્યુકેશનની વાત કરીએ તો 10 પાસ એટલે matriculation plus sport qualification, 10 pass plus તમે જે સ્પોર્ટમાં અરજી કરવા માંગતા હોય એ સ્પોર્ટનું તમારી પાસે સર્ટિફિકેટ હોવું જરૂરી છે. જો સેલરીની વાત કરીએ તો લેવલ 3માં, લેવલ જે સરકારે સેલરીના લેવલ બનાવ્યા હોય એમાં લેવલ 3માં તમને લેવલ 3 મુજબ પગાર ધોરણ મળશે અને 21,700થી લેવલ 3માં 21,700થી 69,100 સુધી પગાર ધોરણ નક્કી થાય છે. હવે વાત કરીએ કે અરજી કેવી રીતે કરવી, તો કે એપ્લિકેશન મોડ ઓનલાઈન છે, તમારે ફરજિયાત ઓનલાઈન અરજી કરવાની રહેશે, ક્યાંય પણ ફિઝિકલ ડોક્યુમેન્ટ મોકલવાના નથી. હવે કઈ વેબસાઇટ ઉપર ઓનલાઈન અરજી કરવી, તો આ જે વેબસાઇટ છે rectt.bsf.government.in ઉપર તમે આ સ્ક્રીન ઉપર પણ વેબસાઇટને જોઈ શકશો. આ વેબસાઇટ ઉપર તમારે અરજી કરવાની રહેશે. હવે મિત્રો, વાત કરીએ કે કઈ તારીખથી કઈ તારીખ સુધી ફોર્મ ભરાશે, તો કે 16/10/2025ના 1 વાગ્યાથી, એટલે કે 16 ઓક્ટોબર 2025થી 4 નવેમ્બર 2025 સુધી તમે રાતના 12 વાગ્યા સુધી ફોર્મ ભરી શકો છો. એટલે અત્યારે ફોર્મ ભરવાનું ચાલુ છે. જો તમે આમાં ફોર્મ ભરવા માંગતા હોય તો જરૂર તમારે આમાં ફોર્મ ભરી દેવું જોઈએ. એલિજિબિલિટી ક્રાઇટેરિયા, એજ્યુકેશન, એજ અને સ્પોર્ટની વાત કરીએ તો એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત આપણે આગળ પણ કરી લીધી કે ઉમેદવાર 10 પાસ હોવા પડે અને સ્પોર્ટનું તમારી પાસે સર્ટિફિકેટ હોવું પડે, મેડલ અથવા વિજેતા થયેલા હોવા પડે ઇન્ટરનેશનલ અને નેશનલ લેવલે. તો ઇન્ટરનેશનલ અને નેશનલ લેવલે તમે વિજેતા થયા હોય અને એ પણ છેલ્લા 2 વર્ષની અંદર, તમે 5 વર્ષ પહેલા કે એમ નહીં, લાસ્ટ બે વર્ષની અંદર ઇન્ટરનેશનલ અથવા નેશનલ એટલે કે રાષ્ટ્રીય કક્ષાએ અથવા આંતરરાષ્ટ્રીય કક્ષાએ જો તમે કોઈ પણ સ્પર્ધામાં ભાગ લીધો હોય અને અહીંયા તમે સ્પોર્ટ્સ પર્સન તરીકે વિજેતા બન્યા હોય એ પણ છેલ્લા 2 વર્ષમાં, તો તમે આમાં અરજી કરી શકો છો. હવે એજની વાત કરીએ તો 1 ઓગસ્ટ 2025ની સ્થિતિ આમાં એજ તમારી ગણવાની છે કે 1 ઓગસ્ટ 2025ની સ્થિતિએ તમારી મિનિમમ એજ 18 વર્ષ હોવી પડે અને મેક્સિમમ 23 વર્ષ. પણ જો હા, 23 વર્ષમાં પણ જો એસસી એસટી ઉમેદવાર હોય તો તેને 5 વર્ષની, ઓબીસી પણ જેની પાસે નોન ક્રિમિનલનું સર્ટિફિકેટ હોય એને 3 વર્ષની છૂટછાટ મળે છે. એટલે કે જો એસસી એસટી ઉમેદવાર હોય એને 28 પ્લસ 3 એટલે 23 પ્લસ 3 28 વર્ષ, અને ઓબીસી નોન ક્રિમિનલ ઉમેદવાર હોય તો એને 23 પ્લસ 3 એટલે કે 26 વર્ષ સુધી ફોર્મ ભરી શકે છે, એ સરકારના નિયમો મુજબ. હવે વાત કરીએ ફિઝિકલ સ્ટાન્ડર્ડ ટેસ્ટ, જે પીએસટી લેવામાં આવે છે તેની વાત કરીએ તો કે ઉમેદવાર ફરજિયાત નીચેના ફિઝિકલ સ્ટાન્ડર્ડને સપોર્ટ કરતો હોવો જોઈએ, એટલે કે એ એના દાયરામાં આવતો હોય તો સ્ટાન્ડર્ડ રિક્વાયરમેન્ટ છે 70 સેન્ટીમીટર હાઇટ. કોઈ પુરુષ ઉમેદવાર હોય તો એની હાઇટ 170 સેન્ટીમીટર, ફક્ત 170 સેન્ટીમીટર, અને જો મહિલા ઉમેદવાર હોય તો તેની હાઇટ 157 સેન્ટીમીટર હોવી જોઈએ. પરંતુ એમાં પણ અમુક ઉમેદવારને છૂટછાટ આપવામાં આવે છે. દાખલા તરીકે એસટી કેટેગરીનો ઉમેદવાર હોય તો એને છૂટછાટ મળે છે, ગરવાલી હોય તો એને છૂટછાટ, દરોગા હોય તો એને છૂટછાટ, ડોગરા હોય તો એને છૂટછાટ, મરાઠા, આ બધા જે કેટેગરીના કે જે કાસ્ટના જે એરિયાના ઉમેદવાર હોય એમને એમાં છૂટછાટ સરકારશ્રીના નિયમો મુજબ આપવામાં આવે છે. હવે ચેસ્ટ મેજરમેન્ટની વાત કરીએ તો ફુલાવ્યા વગરની છાતી તમારી 80 હોવી જોઈએ અને ફુલાવેલી છાતી એમાં 5 વધારો એટલે કે 85 થવી જોઈએ. પરંતુ એમાં પણ જે પુરુષો, આ ખાલી પુરુષો માટે છે, મહિલાઓ માટે નથી. મહિલાઓ માટે ચેસ્ટ મેજરમેન્ટ માપવામાં આવતી નથી. ખાલી પુરુષોને ફુલાવ્યા વગરની 80 અને ફુલાવેલી 85 સેન્ટીમીટરની છાતી થવી જોઈએ. એમાં પણ જે એસસી એસટી ઉમેદવાર છે તેમને એમાં રિલેક્શન આપવામાં આવે છે, એટલે કે એમાં થોડો એમને સુધારો, થોડી ઓછી હોય તો ચાલવામાં આવે છે. એની તમારે જો ડિટેલમાં જોવું હોય તો જે ડિટેલ નોટિફિકેશન છે એમાં તમે જોઈ શકો છો કે કેટલી ઓછી હોય તો ચાલે, એ પણ એમાં જોઈ શકો છો. હવે એપ્લિકેશન ફીની વાત કરીએ, એપ્લિકેશન ફી તો કે જનરલ એટલે કે અનરિઝર્વ જેમને અનામત નથી મળતી અને ઓબીસી મેલ આ કેન્ડિડેટને 159, 150 પ્લસ 9 રૂપિયા સર્વિસ ચાર્જ એમ કરીને 159 ભરવાના હોય છે. જ્યારે એસસી એસટી અને મહિલા ઉમેદવારને ફી ભરવાની નથી, એટલે કે ફીમાંથી એમને મુક્તિ છે. હવે આપણે એની વાત કરીએ કે અરજી કેવી રીતે કરવી, તો આપણે ઉપર વાત થઈ કે અરજી ફરજિયાત તમારી જે BSF ની ઓફિશિયલ વેબસાઇટ છે એ તમને જોઈ શકો છો, BSF ની ઓફિશિયલ વેબસાઇટ ઉપર તમારે અરજી કરવાની જ રહેશે. અને ડોક્યુમેન્ટની કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે એની વાત કરીએ તો એક તમારે ફોટોગ્રાફ અને સિગ્નેચર, પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ અને તમારી કોરા પેજ ઉપર સિગ્નેચર જોઈશે, તમારું આધાર કાર્ડ અથવા કોઈ પણ આઈડેન્ટિટી કાર્ડ જોઈશે, કાસ્ટ સર્ટિફિકેટ જોઈશે, તો તમારા કાસ્ટનો લાભ લેવા માંગતા હોય તમારું કાસ્ટ સર્ટિફિકેટ ફરજિયાત છે. મેટ્રિક્યુલેશન સર્ટિફિકેટ એટલે કે તમારે 10 પાસની માર્કશીટ, 10 પાસ ઉપર ભરતી છે એટલે 10 પાસની માર્કશીટ ફરજિયાત છે. Copy of the highest sport certificate document એ ફરજિયાત છે, કેમ કે જે તમે આ સ્પોર્ટ કોટા માટે ભરતી હોવાથી તમે જે કોટામાં સ્પોર્ટમાં વિન થયા છો એનું જે હાઈએસ્ટ સર્ટિફિકેટ હોય એ તમારે રજૂ કરવાનું રહેશે, એ પણ છેલ્લા 2 વર્ષનું, અને સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ તમારે રજૂ કરવાનું રહેશે. હવે આપણે ઇમ્પોર્ટન્ટ ડેટની વાત કરીએ તો આપણે આગળ પણ વાત થઈ ગઈ કે 16/10/2025થી ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયું છે અને 4 નવેમ્બર સુધી અરજદાર અરજી કરી શકે છે. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો તમે મને જણાવજો. જો તમારે કંઈ ક્વેરી હોય તો કોમેન્ટ કરજો અને જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો. તમારી એક લાઇક અમને ઘણો નવા નવા વિડીયો બનાવવા માટે પ્રોત્સાહન આપતી હોય છે. અને જો વિડીયો ગમે તો લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તમારા કોઈ સગાવાલા હોય એમને વિડીયો શેર કરી દેજો. ધન્યવાદ મિત્રો.